શિક્ષા દરેક ક્ષેત્રમાં સફળ થવા માટેનો પાયો છે, ત્યારે શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર સોનલબેન ફળદુએ શિક્ષણ ક્ષેત્રે આગવી સિદ્ધિ હાંસલ કરી છે. તેમનું માનવું છે કે દરેક ઘરમાં સ્ત્રીઓનું સન્માન વધશે તો દેશ પ્રગતિના પંથે જશે. તેમજ વાલીઓને પણ તેમની દીકરીઓને વધુમાં વધુ ભણાવવા માટે પ્રોત્સાહિત કર્યા છે.
ડૉક્ટર સોનલબેન ફળદુ, હું શ્રીમતી સરોજિની નાયડુ ગર્લ્સ હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. તમામ માતાઓ અને મહિલાઓના મારા સત સત વંદન. ગૌરવની વાત છે કે હું એક મહિલા છું અને એથી વિશેષ ગૌરવની વાત એ છે કે મારા માતા પિતાએ ગમે એવી કપરી સ્થિતિમાં પણ મને ભણાવી ગણાવી અને આજે હું આ સ્ટેજ ઉપર છું. મારો સર્વ વાલીઓને એક જ સંદેશ છે કે સર્વ સમસ્યાનું સમાધાન શિક્ષણ છે. જો તમે તમારી દીકરીને સારું શિક્ષણ આપશો, પગભર બનાવશો તો જિંદગીમાં એ ખૂબ આગળ વધશે. અને અત્યારની જે સામાજિક સ્થિતિ, આર્થિક સ્થિતિ જોતાં દરેક દીકરીએ પગભર બનવું પડશે જ. તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે હું સર્વ માતાઓ અને દીકરીઓને ખાસ વિનંતી કરું છું કે શિક્ષણના ક્ષેત્રમાં આગળ વધો. શિક્ષણ છે એ તમને ગમે તે ગમે એવી વિકટ પરિસ્થિતિમાં પણ રસ્તો કાઢવાનો તમને માર્ગ બતાવશે. અને ખાસ વિનંતી એ કે માત્ર ઘરમાં દીકરી, માતા, પુત્રવધુ બધી સ્ત્રીઓને સન્માન આપો અને સન્માનિત સ્ત્રી છે એ જો આગળ વધશે તો આ દેશ છે એ પણ ખૂબ પ્રગતિના પંથે આગળ વધશે. ગ્રામ્ય જે શાળાઓની સ્થિતિ એવી છે કે દીકરીને જ્યાં સુધી આઠ ધોરણ સુધી ત્યાં હોય છે વ્યવસ્થા શિક્ષણની, ત્યાં સુધી ભણાવે છે. પછી વર્તમાન સ્થિતિ જોતાં માતા પિતા ડરે છે કે દીકરીને જો બહારગામ ભણવા મોકલશું તો એનામાં કોઈ એવી પરિસ્થિતિનું સર્જન થશે અને દીકરી મુશ્કેલીમાં મુકાઈ જશે. પણ માતા પિતા સ્ટ્રોંગ બનશે, એની દીકરીને જો સ્ટ્રોંગ બનાવશે તો અમે પણ ગામડામાં જ ભણેલા છીએ અને મોટા મોટા સિટીમાં ભણવા માટે આગળ ગયા જ હતા અને અમારા માતા પિતાએ અમારા ઉપર ભરોસો રાખેલો જ હતો. તો આજે પણ અમે આજે કેવી સરસ મજાની સ્થિતિમાં છીએ, કેટલા આગળ વધ્યા છીએ, કેટલા એવોર્ડ્સ પ્રાપ્ત કર્યા છે. તો જો દીકરી ઉપર તમે એકદમ ભરોસો કરશો અને દીકરીને તમે ભણવા માટે છૂટ આપશો તો દીકરી સો ટકા આગળ વધશે જ. એક શિક્ષિત દીકરી છે એ સમજણયુક્ત દીકરી છે અને જો એ ભણેલ દીકરી હશે તો પોતાના કુટુંબને, પોતાના સમાજને અને પોતાના દેશને સમજવાનો પૂરો પ્રયત્ન કરશે. કોઈ સામાન્ય મુશ્કેલીમાં હારી નહીં જાય, પરંતુ એ મુશ્કેલીમાંથી કઈ રીતના રસ્તો કાઢવો એની સમજ એનામાં ઓટોમેટિક વિકાસ પામશે. એટલે શિક્ષિત દીકરી હોવી ખૂબ જરૂરી છે. તો હું દરેક સમાજની મહિલાઓને, દરેક સમાજની દીકરીઓને એવી ખાસ અપીલ કરું છું કે તમે શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ આગળ વધો અને તમારો ખૂબ વિકાસ કરો.